માતાજીને જય દ્વારકાધીશ ડાયરાને. તો જો આ અત્યારમાં આપણે ઘાણો ચાલુ કર્યો છે, કેમ કે હમણાંથી શું હતું કે આપણે માંડવીના ખવા ને એવું બધું લેવાનું હાલતું, એટલે કાંઈ ઘાણો ચાલુ કરવાની નવરાઈ નથી મળતી, એટલે નતા ચાલુ કરતા. કેમ કે બધા કામકાજ આપણે માંડવીના ખવા ધાર કરવાનું એવું બધું બાકી હતું. એટલે અત્યારે માંડવીના ખવા એ બધા ખોઈ ગયા અને ધાર થઈને માંડવી ઘરે પૂગી ગઈ છે. એટલે હવે એનું તો કાંઈ કામકાજ બીજું નથી બાકી. હવે પાલો ને એવું બધું હારવાનું ને શું કહેવાય ખેડ કરવાની ને જીરા ને એવું બધું વાવવાનું બાકી છે. અમારે તો અહીંયા પાંડામાં એક પડામાં જીરું ઉવાઈ ગયું છે, બીજા પડામાં થોડુંક જીરું કરવાનું છે અને ઝાડ ને એવું બધું કરવાનું છે, એ કામકાજ બાકી રહ્યું છે. અને પાછું આ 2 દિવસથી શું છે કે વરસાદની આગાહી આપે છે, એટલે વાતાવરણમાં થોડો ફરક થઈ ગયો. કેમ કે હમણાં 3-4 દી તો ટાઈટ વધારે હતી, પણ આજથી આ ગઈ સાંજથી ટાઈટ ઓછી થઈ ગઈ છે અને એક વાતાવરણ આમ ગરમી વાળું થયું હોય એવું લાગે છે, એટલે વરસાદની આગાહી છે. એટલે કીધું ખેડૂતનું 3-4 જણાનું આવેલું હતું, તો કીધું એ પિલાણ થઈ જાય અને એક બે જે આવવાના છે એના ફોન આવે છે, એ પછી આવવાના છે. કીધું એ એક કામ પતી જાય અને પાલા એવું બધું અત્યારે તો હારવાનું હાલે છે. એટલે ઓગળ દાદાને એને તો પાલો હરાઈ ગયો, એટલે આજ જગા કાકાની આવવાની પાલો ને એવું બધું હાલે છે, એટલે એ બધા કામકાજ હાલે છે. અને અમારે પાછી સિંગાઈ બહાર પડે છે, એટલે એનું શું કહેવાય રણનું ને એવું બધું કરવાના ને એવા કામકાજ હાલે છે બધા. એટલે આજ કીધું ઘાણું હાંકી નાખી, તો આજ બધા ઘાણું હાંકે છે. અને આની પહેલાં આપણે ઘાણાનો વીડિયો મૂક્યો ત્યારે બધા એવું કહેતા કે તમારા ઘાણાનું પ્રોપર એડ્રેસ આપો. તો હાલો આજના વિડીયોમાં તમને શું કહેવાય આપણા ઘાણાનું પ્રોપર એડ્રેસ અને પૂરેપૂરું લોકેશન આપી દઉં ક્યાં આવેલો છે, અને પછી તમને ઘાણાની બધી આખી ડિટેલ આપું એમ.
હાલો ડાયરો, જો આપણે ઓઇલ મિલ છે એ રોડ કાંઠે જ આવેલું છે અને બહારથી જો આ રીતનું દેખાય છે અને બહાર આપણે માંડવરાય મિની ઓઇલ મિલ એ રીતનું આપણે બોર્ડ મારેલું છે. અને આ બાજુનો જે રસ્તો છે એ આપણે મોઢુકાથી બોટાદ જવા માટેનો રસ્તો છે. અને જો આ રીતના આપણે ત્રણ શટર છે આ બાજુના, એ આપણે છે ઓઇલ મિલ અને પાછળની ભાગમાં આપણે છે પીર દાદાની દેરી. અને ત્યાંથી આમ જે રસ્તો જાય આથમણો એ વ્યો જાય છે મોઢુકા સાઈડ. તો હાલો હવે તમને અંદરથી બતાવું. તો પહેલાં જો અહીંયા જોઈ લ્યો આપણું બોર્ડ બીજું. અને આપણે મોઢુકાથી બોટાદ રોડ ઉપર એક્ઝેક્ટ પીર દાદાની દેરીની બાજુમાં આવે છે પાટિયાળી ગામ અમારું. અને આ રીતની નવ દુકાનો છે આપણે રોડ કાંઠે. અને પાછળના ભાગમાં જો આપણે પીર દાદાની દેરી છે અને એની બાજુમાં દુકાન છે. અને ત્યાં જો આપણે આ બોઇલર છે જૂનું જે પહેલાંનું પટ્ટી, એની સીમની ઉપર પાઇપ દેખાતો હોય. તો હાલો હવે અંદરથી તમને બતાવું. તો જો અંદર આ રીતનું છે. અત્યારે આપણે સીમ પડી છે, થોડીક થોડી ગળદી છે. જો અત્યારમાં ગ્રાહક આવ્યા છે, ખીલવાનું હાલે છે. અને અમારે બાલ બાપા જો અહીંયા ખોલવાનું એ કામકાજ કરે છે. અને આ ભાઈ રહ્યા એમની ટીમ છે, ખીલાવવા આવ્યા છે અત્યારે. તો અત્યારે જો એમની ટીમ ખીલવાનું હાલે છે. અને આ બાજુ જો મોટા કાણે છે આપણે અશોક કાકા. તો એ જો મોટા કાણે કાંઈ લગભગ તો એ જ હોય, એ છે જગા કાકા છે, જેમ જ હોય મોટા કાણે. તો મોટો કાણો અત્યારે એ હાંકે છે. અને આ બાજુ છે આપણો નાનો કાણો. તો નાના કાણે અત્યારે તો ભાવલોની બધા આમ છે, બાકી નાના કાણે તો પછી બહુ કાંઈ રહેવાનું ન હોય. જો કે એકે કાણે ન રહેવું તો હાલે, સેટિંગ થઈ જાય પછી. પણ નાના કાણે ભાવલો હતો. જો આ નાનો કાણામાં અત્યારે પણ તો જેટલો ખો આવે એટલું અહીંયા પીલાઈ જાય નાના કાણામાં. અહીંયા ભાઈ આપણે જે ફાઇનલ પાતળો ખોળ જે બને એ એમાં હાવ પાતળો ખોળ થઈ જાય આપણે નાના કાણામાં. જે ઓલા કાણામાંથી ખોળ આવે પિલાણ અહીંયા હાવ પાતળું થઈ જાય. એને આપણે જો અહીંયા આ રીતે કોથળા ભરાય છે. જો તમને બતાવું તો આવી ક્વોલિટી હોય છે ખોળની. આપણે ફાઇનલ જે પિલાણ થાય છે એમાં આવો આવો પાતળો ખોળ નીકળી જાય. જો અહીંયા આપણે ખોળનું વજન ચાલુ છે. તો આ ખેડૂતનું હોય એટલે આપણે ખોળનો વજન કરવો પડતો હોય. જો ભાવલો ને એ આવ્યા છે ભાઈ, એવું થઈને એના ખોળનો વજન એ પૈસા પાછા દેવાના થતા હોય તો એનો બધું દેખાડી દે. એ રીતે શું છે, પછી જે કાંઈ કોના પૈસા દેવાના હોય દેવાય જાય. અને આ બધું જો તમને તેલ બતાવું તો અત્યારે ગ્રાહકનું હાલે છે, એટલે તેલ ટાંકીમાં જો અહીંયા આપણે કુંડી મૂકેલી છે, જે પાઇપથી ટાંકી ઘણાય છે. અને જો આપણે નીચે આ ટાંકી વજન કાંટો છે અને એમાં તેલ આવે. અત્યારે સુધી તો તેલ પૂરું થઈ ગયું છે, આપણે વાલ ખોલીશું ત્યારે આવશે. જો અત્યારે અહીંયા પંપેથી ટાંકીમાં તેલ છે એ ઉપાડવાનું કામ હાલે છે. અત્યારે જો આ બાજુ ફિલ્ટર હાલે છે, એટલે પહેલાં આમાં ફિલ્ટર થાય તેલ, સિંગલ ફિલ્ટર, અને પછી જો આ બાજુ આપણે ડબલ ફિલ્ટરનો ફિલ્ટર છે, નાનો ફિલ્ટર, તો આમાં આવે એમાંથી તેલ અને અહીંથી આપણે ફાઇનલ તેલ ભરાવાનું ચાલુ થાય. અને જો અત્યારે 5 લીટરની જે ડબલી આવે 4 કિલો અને 500 ગ્રામની, એ ભરવા મૂકી છે. અને જો અહીંયા ડબ્બો ભરાઈ ગયો એટલે એને હવે ઢાંકણું એટલે સીલ મારવાની પ્રોસેસ ચાલે છે, તમને બતાવું. જો આ રીતનું મશીન છે, એમાં ઢાંકણું મૂકીને માથે ખાલી આપણે હોલ પાડવાની ડ્રીલ આવે એ રીતનું ખાલી ઉપરથી થોડોક વજન દેવી એટલે સીલ થઈ જાય. તો આ રીતનું આપણે કામકાજ હોય છે. અને આ બાજુ જે બીજો પાઇપ છે એ આપણે જો એક આ બાજુ ફિલ્ટર છે મોટો, એ સ્પેરમાં રાખતા હોય, જ્યારે ઓલી બાજુનો મોટો ફિલ્ટર જો એ જામી જાય ત્યારે ચડાવતા હોય, અત્યારે તો એ બંધ છે. અને જો આ ભાઈનું ચાલુ હતું અને બે ડબ્બાને એક ડબલી ભરાણી એટલે ડબ્બા ન્યા આપ્યા છે. અને આપણે જો સ્ટોક પડ્યો છે તેલનો, આ બાજુ ભરેલા ડબ્બા છે. અને આ બાજુ જો બહાર અમારા બાપુ બેઠા બેઠા ઓલી બાજુ કંઈક મથે છે. બાકી આ રીતનું છે.
તો જો અત્યારે વાગી ગયા છે અને આપણે જો હજી ઘાણો ચાલુ છે. એટલે આજ સવારનું તો પહેલાં એમાં એવું હતું કે ગ્રાહક લઈને આવ્યા હતા એનું ચાલુ હતું, એટલે એનું પૂરું થયું. એ પછી આજ અત્યારે જો બીજા ગ્રાહક આવ્યા એનું ચાલુ છે. પણ એ પહેલાં આપણું ઘરનું ચાલુ હતું, કેમ કે એ જે અત્યારે ગ્રાહક આવ્યા એમને થોડાક ડબ્બા લઈ જવાના હતા અને થોડીક સિંગ લાવ્યા હતા, તો એ પીલવાની હતી. તો આજ આપણે ઘરનું પિલાણ કર્યું, એમાં જો આટલા ડબ્બા ભરાણા છે, તો એમાંથી એને થોડાક ડબ્બા લઈ જવાના છે. અને બીજું અત્યારે એ થોડીક સિંગ લાવ્યા હતા, તો એનું પિલાણ ચાલુ છે. અને અત્યારે જો હવે એના તેલ જે અહીંયા આવે છે બે ઘાણામાંથી, તો આ બે ઘાણામાંથી જે તેલ અહીંયા આવે એનો અહીંયા વજન થાય છે. એટલે અત્યારે તો વજન ચાલુ છે, એટલે જો આ પંપ ને એવું બધું બંધ છે. જ્યારે એમનું આ બે ઘાણામાંથી પિલાણ પૂરું થઈ જાય છે ત્યારે અહીંયા ટોટલ બધું તેલ આ ટીપમાં આવી જાય. પછી જ્યારે વજન એનો પૂરો થઈ જાય પછી જ પંપ ચાલુ કરવાના થાય. એટલે અત્યારે જો વજન ચાલુ છે અને એમાં એક જણાનું તો હવે આપણે જે ઓલું રહ્યું એમાં ઓરેલું હતું એમાં તો પૂરું થઈ ગયું છે. એટલે જો આમાં તો પૂરું થઈ ગયું છે, હવે હલરમાં હોય એ બાકી છે. અને એક બીજાનું છે એ આ 3-4 કોથળિયું છે એ પડ્યું છે. એટલે જો હવે એ પૂરું થાય એટલે પછી તો આજ ઘાણાને પાડી દેવાની રજા. અને પછી અગરબત્તી એવું બધું કરવાનું.
અને જો આ અમારે મોટા ઘાણાના કારીગર અશોક કાકા, એ મોટા ઘાણો હાકે છે અને આપણે જો હાંકવી છે આ નાનો ઘાણો. એટલે આપણે નાનો ઘાણો બહુ મસ્ત હાલે છે. ઘડીક તો ઓલું થયું હતું વચ્ચે લગભગ 5, 5:30 ઘડીક વાર, ત્યારે ઘડીક બોર ઉપાડવાનું બંધ કરી દીધું હતું. અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે, વાંધો નથી. અત્યારે હાલતું મીડ્યું છે હાલ. તો જો હવે બે ઘાણા મસ્ત કમ્પ્લીટ મીંડ્યા હાલવા. એટલે આ બે જણાનું પૂરું થઈ જાય એટલે આજ તો હવે પૂરું કરી દેવાનું છે. કાલ પછી બે જણાને કીધેલું છે, જો એ લોકો આવે તો કાલ ચાલુ કરવાનું છે. કેમ કે આપણે તે અત્યારે વાવેતરના ને એવા બધા કામ ચાલુ છે ને અત્યારે ખેડૂત બધા વાવેતરમાં એમાં પડ્યા છે અને ઓણ પાછું શીંગનું વાવેતર એ અમારે આ બધું ઓછું છે, એટલે ખેડૂત પિલાણ તો બહુ નથી હાલતું જાજુ. તો શું કહેવાય, આપણે જે ઘરની સિંગ અમારે અહીં રાખેલી હોય એનું પિલાણ હાલે ને ડબ્બાનું એવું વેચાણ થાય છે. એટલે અત્યારે તો આપણી પાસે પાછો ડબ્બાનો ટોપ ઘણો છે, એટલે બીજી તો કાંઈ ઉપાધિ છે નહીં. અને આ બાજુ જો મારા બાપુ મંડ્યા છે બધે શટર અને એને બધે તાળા ને એવું બધું મારવા અને બધી વસ્તુ અંદર મૂકવાની ને એવી તૈયારી હાલે છે, કેમ કે ટાઈમ થઈ ગયો છે પૂરો. તો હાલો હવે આ પૂરું કરી અને પછી અગરબત્તી વાંચી વાવવી, કેમ કે કપડાં ને એવું બધું બદલાવવાનું હાલ હોય અને પછી પાછું ગામમાં જવાનું. તો હાલો ડાયરો, જો અત્યારે વાગ્યા 7 અને આપણે જો વાળું પાણી તો કરી લીધા છે. હજી ઘાણેથી કાંઈ બધા આવ્યા નથી. મારે તો પછી લગભગ 6:30 થયા એટલે ગામમાં અગરબત્તી વાંચવા જવાનું હતું, એટલે હું પછી સાયકલ લઈને ત્યાંથી નીકળી ગયો હતો. અને બીજા બધા તો નાના હતા, એટલે હજી પૂરું થયું હોય કે ન થયું હોય, કેમ કે ઈવડાઈનું એક જણાનું બાકી હતું અને ઈવડાઈને થોડાક તેલના ડબ્બા લઈ જવાના હતા. એ બધું કમ્પ્લીટ કરીને પછી આવવાના હતા. એટલે લગભગ હવે ગાડીઓ નથી હાલતી થયું હોય એવું લાઇટું દેખાય, બાકી જે અહીંયા પૂજા નથી. અને અમારે જો અત્યારે અહીંયા બટુક શેઠ ને અવસર ને જઈલો એને ત્રણે જો બહાર અમારે રોજ બેઠક હોય ને આવીને બેઠા છે. એ બધા આવશે એટલે બધા વાળું પાણી કરીને જો બેહવા આવશે ધીમે ધીમે. જો એક ખાટલો અહીંયા છે અને એક ખાટલો અહીંયા છે. અને જો આવડા બધા જુઓ છે મેચ, અને હું રાજભાઈ બી અહીંયા બેઠા છે. બધા આવે એટલે ઘડીક મીટિંગ કરશું. ગાડી આવી થઈ ગઈ. તો બધા આવે એટલે પછી મીટિંગ કરીશું અને બેસીશું અહીંયા. અને આજ લગભગ ટાઈટ હાવ હોય ગઈ કાબરું છે, ટાઈટ થઈ ગયા.
ટાઈટ નથી હોય.
આજ જો વાતાવરણ ફરી ગયું છે અને ટાઈટ થઈ ગયું ને વાદળ ઘડીક થયા હતા, અત્યારે તો નથી દેખાતા બહુ, પણ હમણાં ઘડીક શું કહેવાય 100 વાગ્યા આજુબાજુ વાદળ હતા, એટલે વરસાદની આગાહી દેશે અને આમ પાછી બીક છે, જીરું વાવી દીધું એટલે થોડીક આવું બધું છે.
કોનો?
તો હાલો હવે વીડિયો કરીશું પૂરો, કેમ કે વીડિયો થઈ ગયો છે લાંબો. તો વીડિયો ગમે તો વિડીયોને લાઇક ને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.